26મી જુલાઈ કારગિલ વિજય દિવસ ભારતના ઇતિહાસનો એક ગૌરવશાળી દિવસ છે. આ દિવસે 1999ના કારગિલ યુદ્ધમાં ભારતીય સેનાએ પાકિસ્તાની ઘૂસણખોરોને હરાવી ભવ્ય વિજય મેળવ્યો હતો. આ યુદ્ધમાં સેંકડો ભારતીય સૈનિકોએ સર્વોચ્ચ બલિદાન આપ્યું હતું, જેમાં ગુજરાતના Panchmahal જિલ્લાના શહેરા તાલુકાના ખટકપુર ગામના વીર સપૂત શહીદ ભલાભાઈ આખમભાઈ બારિયા પણ સામેલ હતા. આજે પણ ખટકપુર ગામમાં રહેતો તેમનો પરિવાર શહીદ ભલાભાઈને યાદ કરે છે. તેમના નાના ભાઈ બળવંતભાઈ ખેતી કરીને ગુજરાન ચલાવે છે, જ્યારે તેમના માતા પિતા અવસાન પામ્યા છે. તેમનો એક ભાઈ ભારતીય સેનામાંથી નિવૃત્ત થઈ ચૂક્યો છે. શહીદ ભલાભાઈના પત્ની કોકિલાબેન હાલ તેમના પિયરમાં રહે છે. શહીદ ભલાભાઈના બલિદાનને સન્માનિત કરવા માટે ખટકપુર ગામમાં આવેલી સરકારી શાળાને બીએ બારિયા પ્રાથમિક શાળા નામ આપવામાં આવ્યું છે. શાળાના કમ્પાઉન્ડમાં આવેલી તેમની ખાંભી પર અંકિત "જબ તક સૂરજ ચાંદ રહેગા, ભલાભાઈ તેરા નામ રહેગા" પંક્તિઓ તેમના અમર બલિદાનને યાદ અપાવે છે. સૂર્યોદય માજી સૈનિક મહામંડળ રાજકોટ તરફથી પણ તેમના પરિવારને પ્રમાણપત્ર મળ્યું હોવાનું જાણવા મળે છે.
શહીદ ભલાભાઈ અખમભાઈ બારિયા તેમનો 1999માં કારગિલ યુદ્ધની અંદર શહીદ થયા હતા. અમારા Panchmahal જિલ્લાના શહીદ વીર ભલાભાઈ ગર્વ ઊંચું કર્યું હતું. અમારા પરિવારજનોને એવું લાગે છે કે અમારા વીર શહીદ ભલાભાઈ હયાતમાં હોય એવું અમને લાગે છે. જય.
કારગિલ યુદ્ધમાં શહીદ થયા હતા. તે અત્યારે એમને અમે યાદ કરીએ છીએ અને અમારા પરિવારને, અમારા ગામજનોને અને અમારા તાલુકા જિલ્લામાં બી ગૌરવની વાત છે કે એ દેશ માટે લડ્યા અને શહીદ થયા છે.